બોલો, ખાઈ લીધો? હવે બેબીના હાથ ને પગ ને ભરાઈ
પગ પગ
નકર થાય માખીઓ ને બાંધણા આમાં.
બસ હા
ઓલા ખાઈને પછી જો માં ઓલું ન કરીએ ને, પાણીને ન કાઢીએ તો આમાં થવા માટે માખી. રુદ્ર, બસ. હા,
બસ.
હવે હરખા બેસી જા, બસ.
બાગલ છે.
પૂરું? હવે નત ને ચીકણા ચીકણા નત ને હવે?
ખંજવાળ.
હા, ખંજવાર. તને હું કેવાનું આવે છે? હે, કેવાનું હું આવે છે? આજે તો ખરેખર ગોલો ચડ્યો છે.
એ તો કીધું ગોલો થઈ ગયો.
ધ્યાન નથી બાને. આમ આમ કરતી છે બેન, કે બાને ધ્યાન નથી. અમારે સીતારામ નો કોન્ટ્રાક્ટ છે, નીકળે ને કોઈ એમ સીતારામ સીતારામ બોલવાનું. બા સીતારામ ના નામ દે. સીતારામ બેઠા હોય એટલે
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
રુદ્ર નહીં આવડે.
કઈ કોઈ દી આવડતું નથી, સાંભળ્યું નથી.
આગળ બોલશે, બોલતો રુદ્ર,
સીતારામ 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 ભૂલે.
બોલજે
ખાલી સીતારામ સીતારામ બોલે.
બોલજે.
પ્રાર્થના નથી બોલાવતા તમને સ્કૂલે? કઈ બોલાવે કે જોઈ? એક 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 શબ્દ બોલજો, કયો બોલાવે એટલે હું કહું કઈ બોલાવતા હોય. ક્યાંથી?
જન ગણ મન.
હે, જનગણ મન. એ પ્રાર્થના ક્યાં છે? એ તો રાષ્ટ્રગાન છે, રાષ્ટ્રગીત છે જનગણ મન.
પેલા પેલા તે
પછી પેલા પ્રાર્થના કઈ બોલાવે? પ્રાર્થના કઈ બોલાવે સ્કૂલમાં? ગુરુ બ્રહ્મા ઓમ ભૂર ભૂ એમ બોલાવે તો ઓમ સહના ભવતુ ઈ બોલાવે.
ખાવાન ટાણે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ઈ બોલાવે તો
બીજી.
હા, પણ બીજી નામ હું એને એકાદો કડી તો હોય ને,
આ ભૂલી ગયો.
એમ ભૂલી જાય થોડું હાલે.
અને કાંઈ હું બોલાવે ને એને ફોન કરીને પૂછાય, કાલ યાદ કરીને આવજે. હા,
જનગણ જનગણ કરો.
ઈ તો ઈ તો રાષ્ટ્રગીત બોલાવે, રાષ્ટ્રગાન બોલાવે.
બીજી એક વસ્તુ.
દેવા કા ભણવા નથી ગયા જ? આરહુડી
એ પણ ચંપલ ચંપલ
આવો ભાનુબા. કેમ કેવાના?
ચાંદલા પેકેટ ખલાસ થઈ ગયું. ચાંદ કો ખલાસ થઈ ગયું,
ઠીક, હા બેહો. ભીનું ન્યા ઉભા રહ્યો. હા, ગોલાના કોક ટીપા પડ્યા હતા ને.
કો ખલાસ થઈ ગયું છે. પાણી નહીં.
હા હા, તે મેં પાણી નાખ્યું, માખ્યું થાય.
કેમ છે? સારું છે ને? હવે બિચારા સમજુ
કાંઈ કરી ગયા મમ્મી.
કાંઈ નથી, મગજ જ નથી.
નથી બટા, ગઈઢા થાય ને તો બધું એમ સમજી ને સાઠ વાળા ઉપર થવા માંડે ને એટલે જવા માંડે.
હા, સાચી વાત છે. કપડાનું ધોવું પડે. જાવા મંડે. હા, તમે બેન ભાનુબેને ઢહેડા કર્યા, મને સાંભળે શાકભાજી માથે લઈ હુંડો ત્રણ જણીઓ અમે ચડાવતી ને તૈયા હુંડો ઉપર.
આયા ઉતાર.
હા, ત્રણ જણીઓ ઉતારીએ ને તઈ ચડે ને હુંડો ઉતરે. હવે થાય ઢહેડા.
હા, જોતી હવે મારા ગોઠણ દુખે છે, તો હવે મારા ગોઠણ દુખી જાય મોટો પર.
હા, ઓળખો તમે? કોણ છે આ? ખબર નથી કોણ છે.
કોણ છે?
ઓળખો
હવે ભૂલી.
હા,
કોણ છે?
કોણ છે?
હા,
આ લેતા ને
જો છે ને,
ભાનુ, ભાનુ,
ભાનુબેન છે.
ભાનુ, વાહ ભાનુ.
ભાનુ લે મરે.
જો બધા કહે ને કે ભાનુ છે ને, જો ને મગજ ગમે એ આવે ને કોઈ પૂછે ને તો ઈ આમાં આયા હતા.
હું હવે ઓળખાણ પડી, હવે ઓળખાણ પડ્યું.
કોણ કોણ ભાનુબેન શાક લઈને ન આવતા?
હા,
મના બાપા લાખાન રમાડવા કોણ લઈ જાતું?
મના બાપા, મના બાપા
મના બાપા. જો
કોણ કોર ભરાય છે કા?
હા, એક બે ઓછા આવી આપણા ત્રિકમભાઈ ગોલાવાળા ઈ જ પૂછતા હતા.
તો કેટલા એસી માં થોડા ઓછા તાર કાકા ને છે
હા, તો હોય જ ને બધા.
સિત્તેર ને પાંચ કે એવું કઈક છે.
એ લગાડે નહીં.
હા, છોકરાઓને ઘરે છોકરા એવડા એવડા જવાન ખાવા માંડ્યા હતા પછી.
હા, તનુ અમારી સત્તર અઢાર વર્ષની થઈ ગઈ.
હા, તો પછી દીકરા પાંચ વર્ષમાં આપણે ન ભણતા હોય તો પરણાવીએ, નકર અઢાર વર્ષ દીકરીઓને પરણાવી દેતા.
સત્તર અઢાર વર્ષ. હા, અરે પેલા તો સોળ વર્ષ ને સત્તર વર્ષ.
સોળ વર્ષ. હા
ના ના હો.
અમારે ગુડીને અઢારમું વર્ષ બે નું હારું માગું હતું, કરી નાખ્યું હતું, લગ્ન કરી નાખ્યા.
હા, ના ના, દઈ દીધું. હા હા
પછી નિત્યાનો નિત્યાનો નાનેથી જ કરી નાખ્યું હતું. અમે પછી છે ને વરદીની બોલી રાખી હતી કે જો મારા છોકરાને થાય ને તો લગ્ન કરશે.
હા.
કે ભલે મને બે વર્ષે લગ્ન કરે.
મારે બધાને અડધી નો પાડીને ગોધરા ખાતી ખોટી.
હા
અમને બધા માંગા આવે તો
હા, બધે ભણાવી ભણાવીને આવ્યા છો. શીતલબેન ને ભણાઈ આવ્યા ને? ભણાઈ આવ્યા ને બધે શીતલબેન ને? હે, બાને લેતા જાવ ભેરી, બાને
ના હો ભાઈ, એ ના એ ના કઈ
બાને લેતા જાવ, આને ભણવા લેતા જાવ.
એ ન હાલે કે
બેગ આપો વાહે, કોઈ દી બેગ નથી લીધું તો લે થોડુંક.
હવે આ જમા નથી.
જાવું ને ભણવા?
હા, કેને કેને?
ભણવા જાવું ને તમારે? તમારે ભણવા જાવું ને?
હા,
લે.
રાતે ભણવા જાતી, એક મહિનો ગઈ,
ઈ રાતે ભણવા જતા. હા, એક મહિનો ગયા તા કાશીબેન પાસે.
હા,
કે મને એને વાંચતા
વાંચતા આવડે.
હે સારું તો તો
બધા, હા બધું વાંચતા, ભગવદ્ ગીતા, રામાયણ બધું વાંચતા.
હારું હારું, એ હારું હારું.
અધ્યાય ભણેલા નહીં નો આવડે, આને દસલ આવડતું.
હવે પાછો મગજ ઓલો થઈ ગયો એટલે ભૂલાઈ ગયું.
હવે હવે તો એને શું કરે એને ખુદ ને ન ખબર હોય.
ભરાઈ જ્યોતિ, ગટપણ તો એવું છે બેટા, સમજી?
અઘરા છે ગટપણ તો
એક ગટપણ તો એવું છે બાપા.
ખેલ ખેલાવે.
અમે ભેડા કર્યા છે માટી કારખાનામાં બધે કામે જતા.
ઈ પોતે કે હતી
હા, તો માટી કારખાને
બહુ દહેડા કર્યા.
તારે હારો મનો બાપો કોઈ દી કામ કરીને દીધું નથી.
વહી ગઈ ને જિંદગી, વહી ગઈ ને, હસતા હસતા વહી ગઈ. દહેડા કરમમાં લખ્યા હોય એ પૂરા કરીને જ રહેવાનું. હજી ક્યાં હારા આવ્યા? આઈ જાય જિંદગી અડધી ગઈ.
આવી જાય બેટા.
હા, ભગવાનને કે હાજા નિર્વારીએ ને શરીર તો જીવવાની પાંચ વર્ષ આપણે એમ થાય જીવીએ, પછી તમારા શરીર લેવાઈ ગયું ભાનુબેન. હાવ
ડાયાબિટીસ છે ને
ડાયાબિટીસ છે ને
એ તો ઘણા ને ડાયાબિટીસ હોય તો ફૂલ્યું ફૂલ્યું હોય અને ઘણા ફૂંકાતા છે.
એ નિર્વા થાય, ફૂલ્યું થાય. હા હા, તમારું શરીર સુકાઈ ગયું હાવ.
હા, તો ફૂંકાતા ડાયાબિટીસ કેટલા કઈ નથી થતું,
આમ દુખે હાથ પગ કે કઈ કઈ થતું ને?
કઈ નથી. પણ ખાવામાં પરેજી રાખો, બહુ મીઠું કે એવું કઈ ખાવું નહીં.
હા
હા, કઈ કોરી ખાઓ, નકર ન ખાઓ.
હા, પણ આપણે ધ્યાન રાખીએ તો.
અમને પછી ડાયાબિટીસ વધી જાય એટલે વહી જાય તો શું કરું?
હા, ઓલા બેન ને કાપવા પડ્યા હાથ ને પગ ને, આ કડિયાને.
કે ને એ કોણ?
આ સોની પાસે મકાન કોનું છે? એટલે કડિયા છે, કોણ છે ઈ? આ દરજીન આ બાજુનું મકાન ને સોની ની વચ્ચેનું મકાન વચ્ચે નથી જયંતિભાઈ કડિયા.
હા હા, જયંતિભાઈ, ઓલી જાડી એની વહુ છે ઈ ઈ કઈ મને ખબર નથી હો.
હા હા, એટલેથી પગ કાપ્યો એનો
અરે
એ
ડાયાબિટીસમાં.
જોઈ લે, ફોટો પાડે.
વિડીયો ઉતારે છે. હા, બેઠો હા મેં માં પૂજા કરવા.
હા,
બીજો ઉતારે.
એ કીધું હમણાં હું તને દેખતી નથી.
બિસાડા એ કહેતી ને મને નથી ખબર, તમારા દીકરાએ કીધું.
હા,
એમ દીકરી એની રિક્ષામાં જાય ને કે કામે જાય ને તે રિક્ષામાં બેઠી ને કે દીકરી કાન માના ને બાપા ને બિસાડા ને બેયની હાલત એવી છે કે ખબર નહીં.
રમેશ કોણ જાણે.
નામ હું તો ન ઓળખું, પણ એ એમ કહેતા હતા બેનને હું ઓળખું કે નીકળતા અને જાડા કેવા હતા શરીરમાં, બહુ બિચારા.
હા હા હા, પણ અહીંયા ક્યાં ઈ તો એને દીકરીઓ હતી ને જે ગુજરી ગયો. તો રમેશ ની વહુ છે ઉપર રહે છે.
ઈ ખબર ના. હા, ઉપર એ.
હા, તો રમેશ.
હા હા,
હા, તો રમેશ.
એને વધી ગયું ને બહુ બિચારા ડાયાબિટીસ તો આમાં ગેંગ્રીન જેવું થઈ ગયું.
હા હા, થઈ જાય, એમાંથી ગેંગણી થઈ જાય.
પછી આ પેલા કઈક અંગૂઠો કાપ્યો ને પછી હા
અમારે કોકલી નતો, કોકલી નતો તો કોકલી ને ઉઠાડ કાપ્યો.
હા,
પછી એમ કરતા કરતા જાય બધે આવવા માંડ્યો.
અને અહીં લગી કાપી નાખ્યું.
મારે કોકલી ની એમ જ હતું.
આના ભાઈને એમ થયું, એના ભાઈને અહીં સુધી પગ કાપી નાખ્યો હતો.
હે,
છેલ્લે અહીં સુધી એના ભાઈનો પગ કાપ્યો હતો. એને ખબર નહીં ગેંગ્રીન જેવું કઈ થઈ ગયું, ડાયાબિટીસ થઈ ગયું.
ઈ છે ને ઓમ કઈ ખબર ન પડે, આ પગ જેવો પગ હોય અંદર પોલ થતી જાય.
હા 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 હા, હળો પડે.
હા, તો અંદર પોલ થતી જાય. તો પગ જેવો પગ હોય. ગેંગણી એવું થાય. મારે કોકલી ની હતું બિચારી. ભગવાન,
કોણ કોણ છે? કોણ છે? હમણાં જોજે.
કોણ કોણ છે?
જો કેટલી વાર થઈ?
દસ પંદર મિનિટ થઈ.
દસ મિનિટ થઈ ને?
ઓળખાણ દે.
જો
એ ભાનુ, ભાનુ.
ભાનુ.
હા
જો ભૂલી ગયા.
કઈ ઓળખે?
પાંચ પાંચ મિનિટે મેમરીમાં,
ભાનુ ને ઓલા
હા હા, માં
પાંચ જ મિનિટમાં એ કોણ હું એ ખારું મને માં તો નથી ભૂલતા.
તને તને નથી બોલતા.
લીલું નહીં કઈ કેમ છે, મને નથી ખબર કોણ છે.
લે, તને જ્યોતિ આવે છે ને, જ્યોતિ અરે આખો દી અહીંયા હોય ને.
હા મારા ઈ તો હું તો જાઉં મારા નામની મારા કરે, આખો દી મારા નામની તો મારા કરે.
હા હા,
જ્યોતિ જ્યોતિ, હું કહું રામનું નામ લ્યો, મારું નામ નહીં. જ્યોતિ એ જ્યોતિ એ જ્યોતિ એ જ્યોતિ, મગજમાં ગરી ગયું છે.
એટલે એને છે ને આમ આમાં
ઘડી ગયું જ્યોતિ.
આ ગયો હતા અહીંયા તે.
ઈ ક્યાં જાહે, ક્યાં રેવા જાવું તો?
હતા જ ને.
હા,
હા,
કઈ?
હા, ન્યા જ રીએ, ન્યા જ રીએ, અહીંયા જ, અહીંયા જ રીએ, બાજુમાં જ.
હા હા
ક્યાં રીએ બીજે?
હા
ન્યા જ રીએ. આ નરસિંહભાઈ ને અર્જનભાઈ ને મનાભાઈ.
હા,
દેહમાં આવ્યા હતા, પણ દેહમાં મગજ નથી આવતો.
હવે ઓળ.
મગજ તો એને બહુ જ સારો હતો એના.
પગ નહોતા.
હા, એટલે કહું દેવી માના મગજ વાળું નતો કો દેવી માનો કોઈનો પગ.
રુદ્ર, હે, આમ જો તો એકલો એકલો ખાય,
હે,
મેં તને ગોલો ખવડાવ્યો તે મને કીધું કે તમારે બા ચેવડો ખાવો એમ, હે પેટ મુઠ્ઠી ના.
એટલે કહું કે દેવી માં ઓમ ઓમ કરતા કરતા ઈ હો બિચારા.
એકલો એકલો ખવાય.
હવે જો હું હમણાં આઈસ્ક્રીમ નું આખું ફેમિલી પેક મગાવવાની પાછી
આ તો અહીંયા એ તો વાં વયા ગયા ને બધી રાખી બેન ને બિલામાં કે ઓલા છાયા, ઓલો છાયા.
બિરલામાં છે. ઈલાબેન દે ને પછી કઈ કરે કોણ, કાકી બિચારા થાય ને પછી ત્યાં બાજુમાં હોય તો કામવાળી ગોતી દીધી, આખો દિવસ રસોઈ ને બધું કરી દઈએ ને અહીંયા વૈયા ગયા.
હા કે
કહેતા હતા કે અહીંયા આખો આ વિનુભાઈ બહુ ગયા હતા ને કે આમ કહેતા હતા પરમ દી ગયા હતા ને સારું છે એ કે અહીંયા પાણી ભરી દીધું છે સારું.
હા હા હા, જો જોઈ હગી પતરી ગઈ છે, હગી પતરી ગઈ છે. શું થાય, એકબીજાના માંગણાની વાત છે બેન.
હા સંભળાય સંભળાય.
એ રામ ભગવાન, જો આ ડોહીને ન્યા લઈ જાવ, પણ ડોહી મને જોયા રાખજે ન્યા.
હા,
એ હેઠો નહીં આવે, ત્યાંથી ટીંગાઈને તને જોવે,
હા,
હે,
હમ
ટીંગાઈને તને જોવે કે શું કરે. ક્યાં જોવો ચેવડો જોવા દે તો કેવો છે જોવા દે તો.
હમ તો રાજકોટ જ છે ને,
હા
એને છોકરાને ઘરે બહુ આવી ગયું છે કે.
હા, એને જેની મોટા લગ્ન કર્યા હતી બી બી રેવા દીધા, હેરું હેરું ખાઈ ગયો નહીં.
હા, એટલે જે ભાવે ખાઈ જવાનો ને ભાઈ, બરોબર ને?
આ ગુરુવાર રહ્યો લાગે નહીં ફરાળી ચેવડો ખાતી નહીં, ગુરુવાર રહ્યો ગોલો ખાઈ લીધો બે.
એ પાણી હોય. હા.
હમણાં પાછા કેદીને આવ્યા નથી ને આખી બેન અહીંયા આટો મારવા આવ્યા હતા, નકર તો વળી જોતા જોઈએ.
હા
આ મકાન ભાડે દઈ દીધું લાગે કા,
આ ભાડે છે, અંદરનું ભાડે છે, ઉપર હમણાં વળી ખાલી કર્યું.
બધી ભાડે.
ઓલો રહેતા ને એ ઘરનું મકાન લીધું તે ઉપરનું ખાલી કર્યું, ઉપરનું ખાલી કર્યું, રિપેર કર્યું.
હે ભગવાન.
ખૂટ્યા ગાયું એવા આનું જો જો બાંધવાનું ચાલુ કર્યું.
હા,
ધ્યાન જ અવિરત એનું ધ્યાન રાખવું પડે.
જો આ હારું સમજી, આ ચણિયો પહેરી લીધો જોતા ધણિયા જેવો.
એટલે કહું કાનિયા જેવો કઈ ઉપાધિ છે નહીં.
હા, હવે ઢારવો એનાથી ઉપડતો નથી, પછી વજન જાડું થાય ને.
હા હા, જાડું કેવું એટલે આ હતા ને બજારનું છે કાનિયા જેવું.
હા, લાલ કલર ના જ પાછા લઈ આવો.
હા, એ હારું.
બે જરાક ઝાંખા થાય ને તો પાછા બે લાલ કલર ના લઈ આવો. ઢારવા મતલબ છે, પણ ઢારવામાંથી ચણિયા સીવડાવીએ ને ઈ થાય, અને ઢારવા વાળા જાડા હોય પાછા.
ના રે ના, પાછા જાડા હોય એનાથી તો આ હારા કોટન હારા.
હા, એમાં ગરમી કોટન ના હોય ને, સ્પેશિયલ કોટન ના જ લઈ આવે, પોલિસ્ટર ના હોય એના અસલ મજા આવે એને.
હા, ઓલું પોલિસ્ટર ના હોય.
ઘટપણ દોયલા છે, ઘટપણ ઘોડે ચડીને આવે. ઢહેડામાં ટાઈમ કેમ વયો જાય ખબર પડે.
હે રામ ભગવાન.